નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં પિસ્તાલીસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. આજે પણ સતતપણે જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે, પરંતુ એક બે દિવસ દરમિયાન જીરુની બજારમાં સુધારો જોવા મળશે. અહીંયા માર્કેટ યાર્ડમાં પણ વધઘટ સાથે જીરુની બજાર ટકેલી જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો એંશીથી આડત્રીસો ને પાંચ રૂપિયા, હળવદ તેત્રીસોથી સાડત્રીસો નેવું રૂપિયા, મોરબી તેત્રીસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, પાટડી પાંત્રીસો ચાલીસથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, બોટાદ ચોત્રીસોથી આડત્રીસો રૂપિયા, જસદણ ત્રણ હજારથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ બાવીસોથી આડત્રીસો રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, જેતપુર સત્યાવીસો પચાસથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા ચોત્રીસોથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, થરાદ છવ્વીસોથી આડત્રીસો ને સોળ રૂપિયા, પાટણ તેત્રીસો ત્રીસથી ચોત્રીસો રૂપિયા, હારીજ ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, થરા ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, નેનવા તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, વારાહી છત્રીસો એંશીથી સાડત્રીસો ને એંશી રૂપિયા, દિયોદર ચોત્રીસોથી પાંત્રીસો રૂપિયા, રાધનપુર સત્યાવીસો ત્રીસથી ચાર હજાર પાંચ રૂપિયા, રાપર બત્રીસો એકોતેરથી છત્રીસો ને ત્રેસઠ રૂપિયા, ભચાઉ ચોત્રીસોથી આડત્રીસો રૂપિયા, અંજાર આડત્રીસોથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, જામનગર પચીસોથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા, ભાવનગર સત્યાવીસો પંચાવનથી છત્રીસો ને પચીસ રૂપિયા, પોરબંદર બત્રીસોથી ચોત્રીસો રૂપિયા, અમરેલી સત્તરસોથી પાંત્રીસો રૂપિયા, ધ્રાંગધ્રા બત્રીસો પાંચથી સાડત્રીસો ને અગિયાર રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી આડત્રીસો રૂપિયા, બાબરા અઠ્યાવીસો ચાલીસથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, સમી તેત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, માંડલ ચોત્રીસોથી સાડત્રીસો ને સાત રૂપિયા, વિસાવદર એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા, જુનાગઢ છત્રીસોથી આડત્રીસો રૂપિયા, ધાનેરા અઠ્યાવીસોથી પાંત્રીસો ને ત્રણ રૂપિયા, શિહોરી ચોત્રીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, ધ્રોલ પચીસોથી બત્રીસો ને ચાલીસ રૂપિયા અને બહુચરાજી બત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા.